એક પત્રકારનું કામ કાળા કામનું પર્દાફાશ કરવાનું છે, અપરાધીના દરેક અપરાધને ખુલ્લો પાડવાનું છે. જો કે પોરબંદરમાં એકસઠ વર્ષીય એક વ્યક્તિ વ્યવસાય પત્રકાર હતો અને આ પત્રકારને શોર્ટકટથી પૈસા કમાવવાની લાલચ જાગી. જો કે શોર્ટકટથી પૈસા કમાવવા ભારે પડ્યા છે અને પત્રકાર સાહેબ થઈ ગયા છે જેલ ભેગા.
પ્લાસ્ટિકના બોક્સમાં જોવા મળી રહેલી સો રૂપિયાના દરની નકલી નોટો પર જરા ધ્યાનથી નજર કરો. અદ્દલ તેવો રંગ, અદ્દલ તેવો જ દેખાવ, અદ્દલ તેવો જ આકાર. પહેલી નજરે અદ્દલ અસલી જેવી લાગતી આ નોટો નકલી છે. આ નકલી નોટો વટાવવા માટે પોરબંદરનો એક શખ્સ રાજકોટ આવ્યો હતો. જો કે આરોપી પોતાના પ્લાનમાં સફળ થાય એ પહેલા એસઓજીની ટીમે તેને ઝડપી લીધો. સૌથી મહત્વની વાત, નકલી નોટો સાથે ઝડપાયેલો શખ્સ પત્રકાર હોવાનું પ્રાથમિક તપાસમાં ખુલ્યું છે. પોરબંદરનો પત્રકાર નકલી નોટો સાથે ઝડપાયો. નકલી નોટો વટાવવા આવ્યો હતો રાજકોટ. સોના દરની સત્તર નકલી નોટો જપ્ત કરાઈ. રાજકોટ એસઓજીના સકંજામાં ઉભો રહેલો આ શખ્સ એ પોરબંદરનો પત્રકાર છે. હિતેશ દાવડા નામના આ શખ્સની ઉંમર એકસઠ વર્ષની છે. વ્યવસાય પત્રકાર હિતેશ દાવડાએ અત્યાર સુધી અનેક ગુનેગારોના ચહેરા બેનકાબ કર્યા છે. જો કે કાયદા વિરુદ્ધ કામ કરતા અનેક લોકોની પોલ ઉઘાડી પાડી છે, પરંતુ રાતોરાત કરોડપતિ બનવા રૂપિયા કમાવાની લાલસામાં આ પત્રકારે નકલી નોટો છાપી બજારમાં ફરતી કરવાનું શરૂ કર્યું. પોરબંદરમાં રહેતો આરોપી સોના દરની અસલી અને નકલી નોટો લઈ રાજકોટ આવ્યો હતો. અસલી વચ્ચે નકલી નોટો મૂકી બજારમાં ફરતી કરવાની ફિરાકમાં હતો. ત્યાં મહાત્મા ગાંધી મ્યુઝિયમમાં આવેલા ચરખા રેસ્ટોરન્ટ પાસેથી ઝડપી લેવાયો. તેની પાસેથી રૂપિયા સોના દરની સત્તર નકલી ચલણી નોટો, અસલી નોટો અને મોબાઈલ સહિતનો મુદ્દામાલ કબજે કરાયો છે.
તારીખ ત્રીસ છ બે હજાર પચીસના રોજ રાજકોટ શહેર એસઓજી ટીમને એક બાતમી મળે છે કે એક શખ્સ અમુક બનાવટી ચલણી નોટ વટાવવા આવવાનો છે, જેના આધારે રાજકોટ શહેર એસઓજી બ્રાન્ચ પીઆઈ એસ એમ જાડેજાની ટીમ દ્વારા આ શખ્સ હિતેશ કનુભાઈ દાવડા, ઉંમર વર્ષ એકસઠ, જે પોરબંદરનો રહેવાસી છે, તેને પકડવામાં આવેલ છે અને આ શખ્સ પાસેથી રૂપિયા સોના દરની સત્તર ચલણી નોટ પણ કબજે લેવામાં આવેલ છે.
પત્રકાર ઘરે જ છાપતો હતો નકલી નોટો. પોલીસ તપાસમાં બહાર આવ્યું છે કે આરોપી હિતેશ પોરબંદરના વાડી પ્લોટ વિસ્તારમાં રહે છે. શોર્ટકટથી રૂપિયા કમાવવાની લાલચમાં તેણે નકલી નોટો છાપવાનું શરૂ કર્યું. આ માટે યુટ્યુબ પરથી વિડીયો જોઈ નકલી નોટો છાપતા શીખ્યો અને આ માટે જ ઘરે પ્રિન્ટર, પેપર, કટર સહિતનો સામાન રાખતો હતો. અદ્દલ અસલી જેવી દેખાતી સોના દરની નકલી નોટો ઘરે છાપતો. બજારમાં વસ્તુ ખરીદવાના બહાને નોટ ફરતી કરતો હતો. કોઈને શંકા ન જાય તે માટે અસલી નોટોની વચ્ચે નકલી નોટ મૂકી વટાવતો. આવી જ રીતે રાજકોટમાં વધુ નોટો વટાવવા માટે આવ્યો હતો.
આ રિમાન્ડ દરમિયાન આ આરોપીએ કબૂલ કરેલ કે તે પોતાના પોરબંદરના ઘરે જ આ ચલણી નોટ પ્રિન્ટરમાં બનાવતો હતો, જે આધારે આ પોરબંદરના તેના આરોપીના ઘરે ઝડતી તપાસ કરતા ત્યાંથી પ્રિન્ટર, કટર તેમજ અસલ ચલણી નોટ, જેમાંથી તે આ બનાવટી ચલણી નોટ બનાવતો હતો, તે પણ કબજે કરવામાં આવેલ છે.
કેટલા વર્ષથી આ કરતો હતો?
આ આરોપી હિતેશ દાવડા છેલ્લા દોઢથી બે મહિનાથી આ કામ કરતો હતો. આ હાઈ ડેફિનેશન પ્રિન્ટર અને કટર ની મદદથી આ બનાવટી ચલણી નોટ બનાવતો હતો.
આરોપી કેટલા સમયથી નકલી નોટો છાપતો હતો? અત્યાર સુધી સોના દરની કેટલી નકલી નોટો છાપી છે? અત્યાર સુધી કેટલી નકલી નોટો ફરતી કરી છે? આરોપી સાથે અન્ય કેટલા લોકો સંડોવાયેલા છે? આ તમામ સવાલોના જવાબ મેળવવા પોલીસ વધુ પૂછપરછ કરી રહી છે. પરંતુ વ્યવસાય પત્રકાર એવા હિતેશ દાવડા, જે તેમની નજર સામે ગુનેગારોને જેલ જતા જોયા છે, એ પત્રકાર આ વાત ભૂલી ગયા કે ગુનો ચાહે ગમે તે હોય, તેનો રસ્તો તો જેલ જ હોય છે. ગૌતમ ભેડા, gujarat first, Rajkot.